નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. લુણાવાડા શહેરના લીલાવતી હોસ્પિટલ પાસે આવેલા આસ્થા એવન્યુ એપાર્ટમેન્ટની ડ્રેનેજ પાઇપલાઇન લીકેજ હોવાના કારણે ગંદા પાણી રસ્તા પર ફરી વળ્યા હતા. જો કે આ બાબતે લુણાવાડા નગરપાલિકા દ્વારા એપાર્ટમેન્ટના રહેવાસીઓને વારંવાર નોટિસ આપવામાં આવી હતી, તેમ છતાં તેનું નિરાકરણ ન આવતા નગરપાલિકા દ્વારા આસ્થા એવન્યુ એપાર્ટમેન્ટના મુખ્ય ગેટને સીલ મારવાની કાર્યવાહી કરવામાં આવી છે. આ કાર્યવાહી રોગચાળો ફાટી નીકળવાની દહેશતને ધ્યાનમાં રાખીને કરવામાં આવી છે. વધુમાં એપાર્ટમેન્ટ પાસેથી દંડ પણ વસૂલવામાં આવ્યો છે અને તાત્કાલિક ધોરણે ડ્રેનેજ લાઇનનું રિપેરિંગ કરવા માટે સૂચના પણ આપવામાં આવી છે.
આજ રોજ લુણાવાડા નગરપાલિકા દ્વારા આસ્થા એવન્યુ એપાર્ટમેન્ટના રહીશો દ્વારા ગટરના ગંદા પાણી રોડ ઉપર છોડવામાં આવતા હતા. એમને વારંવાર નોટિસો આપવા છતાં પણ તે ગણકારતા નહોતા. તો આજે એસઆઈની ટીમ, કારોબારી અધ્યક્ષ અને નગરપાલિકાની સમગ્ર ટીમ દ્વારા એપાર્ટમેન્ટને સીલ મારવાની પ્રક્રિયા તેમજ દંડનીય કાર્યવાહી કરી અને પાણીના કનેક્શનો કટ કરવામાં આવ્યા છે અને રોડ પર જતું પાણી તાત્કાલિક ધોરણે બંધ કરવામાં આવ્યું છે. તેમજ આ લોકોના બે લાપરવાહીના કારણે આજુબાજુના લોકોને રોગચાળો ફેલાય તેવી ભીતિ સર્જાઈ હતી, તો પાલિકા દ્વારા કડક એક્શન લઈ અને એપાર્ટમેન્ટને સીલ મારવાની પ્રક્રિયા ચાલુ કરવામાં આવી છે અને એમના પાણીના કનેક્શનો કટ કરવામાં આવ્યા છે. એમજીવીસીએલમાં રજૂઆત કરી અને લાઇટ કનેક્શન પણ કટ કરવાની સખત કાર્યવાહી કરવામાં આવશે. તથા લુણાવાડા નગરની તમામ જનતાને જણાવવામાં આવે છે કે તમારા દ્વારા જો રોડ ઉપર કોઈપણ જાતની ગંદકી કરવામાં આવશે અને ગટરના પાણી જો ખુલ્લા રોડ પર છોડવામાં આવશે તો નગરપાલિકા દ્વારા સખ્તમાં સખ્ત પગલાં લેવામાં આવશે. તેમાં કોઈપણ ચબરબંધીની શરમ ભરવામાં નહીં આવે. આથી લુણાવાડામાં સ્વચ્છતા જાળવો અને આરોગ્યને અને આજુબાજુના લોકોનું આરોગ્ય સારું રહે એના માટે પ્રયત્નશીલ રહે એવી પ્રજાને મારી નમ્ર અપીલ છે.